આપણે જે દૂધસાગર ડેરીની બોર્ડ મિટિંગમાં જે માથાકૂટ થઈ તમારે ચેરમેન અશોક ચૌધરી સાથે અને પછી તમારે જે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવી પડી, તો તેની પર આપનું શું કહેવું છે?
હા હા. હમ. એટલે અમારી જોડે ઓલરેડી 15,000 મેટ્રિક ટન પાવડર હતો અને અમને બોર્ડમાં લાયા વગર 5,000 મેટ્રિક ટન એમડી અને ચેરમેને ખરીદ્યો.
ઓકે. હમ
એટલે પહેલા તો એ ગુનેગાર બને છે.
હમ
બીજી વાત કે જે મેટ્રિક ટન પાવડર લાયા હતા એમાં આજે રૂબરૂ જઈને મેં ચરાડા જઈને મેં રેડ પાડી તો એમાં એક્સપાયરી ડેટ વાળો પાવડર હતો.
હમ
તો અમારો પાવડર હતો છતાં પણ એમને બીજો કેમ ખરીદવો પડ્યો? પહેલું કારણ એ.
હમ
બીજું કારણ એ કે સાગર પત્રિકાની અંદર 11,000 કરોડ એમને દેવું લખ્યું છે, 1100 કરોડ, અને અમારા ઓન પેપર ઉપર આજે બેંકનું 1790 કરોડ દેવું છે.
હમ
એટલે પેલા સાગર પત્રિકામાં એમને ખોટો ઉલ્લેખ કર્યો છે.
હમ. અચ્છા, હા હા.
અને પછી અશોકભાઈ ચૌધરી ઉશ્કેરાયા મારા ઉપર, દિલીપ ચૌધરી બે, પછી એમને હુમલો કર્યો. પછી હું બી ડિવિઝનમાં પોલીસ ફરિયાદ કરવા ગયો. એમને અરજી લીધેલી છે, એફઆરઆઈ ફાડી નથી, પણ એમને એફઆરઆઈ ફાડવી પડશે, નકર પશુપાલકો 2-3 દિવસ પછી 5-10 હજાર ભેગા થઈને અમે ત્યાં ધરના કરવાના છીએ.
અચ્છા, ઓકે, હા હા. અચ્છા, એમણે એવો આરોપ લગાવ્યો છે આજે પેલી કઈ પ્રેસ કોન્ફરન્સ કરીને કે તમે ઉગ્ર બોલાચાલી કરી અને પછી બોર્ડના સદસ્યોએ તમને શાંત પાડવા માટે.
તમે સમજ્યા નહીં, મારા જોડે એકલી મારામારી નહીં ચાલી. એમને પૂછજો તમે, 1.5 વર્ષ પહેલા એમના ફાર્મ હાઉસ સમાધાન કરવા હું ગયેલો છું.
અચ્છા.
એમને પણ કનુભાઈને અશોકભાઈને પણ ઝઘડો થયો હતો ત્યાં. અશોકભાઈના સંબંધીના 8 કરોડનું ટેન્ડર ઓફલાઈન આપી દીધું હતું અમને, અને બેંકમાં નોકરી કરે છે દિનેશભાઈ, એમની કંપની વાળાને આપ્યું હતું.
હમ હમ.
એટલે એની કકરાટ પણ થયો હતો. અને એમને તો કનુભાઈ જોડે પણ ઝઘડો કર્યો છે.
અચ્છા.
અને એનો સમાધાન અમિત ચૌધરી, સરદારભાઈ ચૌધરી, એલ કે પટેલ, હું અને અશોકભાઈ ચૌધરી આજથી 2 વર્ષ પહેલા એમના ફાર્મ હાઉસે બેસીને એનું સોલ્યુશન લાયા હતા. ઝઘડો ના થાય એટલે પાર્ટીની ઇમેજ ખરાબ ના થાય એના માટે, બરાબર.
અચ્છા. હમ હમ. બરાબર, હા.
એટલે ત્યારનો એમના ઝઘડો ચાલે છે. મારે એકલા ઉપર હુમલો નહીં કર્યો, ત્યાં એ ઉગ્ર થઈ ગયા હતા. બેના વચ્ચે અમે છોડાવવા પણ પડ્યા હતા ભાઈ.
ઓકે ઓકે, હા હા, બરાબર.
એટલે આ મારે એકલા ને પેલા એમને દેસાઈઓને પણ, દેસાઈ સમાજને પણ એમને હેરાન કર્યા છે.
હમ.
આ પાછળથી એમને પણ કે તમારા આ બધો જાગૃત શાના માટે કરો છો બીજા ડિરેક્ટરોને? પણ મારું જે ફરજમાં આવે છે, હું તો સહકારી આગેવાન છું લે, એટલે મારે તો મને ખબર પડે છે.
અચ્છા.
એટલે મારા ભાઈ પશુપાલકનો હિત રક્ષક માટે તો હું લડ્યો છું ચૂંટણી, પશુપાલકોનું સારું થાય એના માટે ચૂંટણી લડ્યો છું.
ઓકે, હા હા, બરાબર છે, બરાબર છે, બરાબર.
અને સર્વે ગેતી સાથે નહીં ચાલવાની છે. દૂધસાગર ડેરી બધા જ સમાજોની છે. અને એમાં માનસિક કાકાનું, માનસિક દાદાએ અને જે મોતી દાદાએ જે વહીવટ કર્યો છે એનું પણ અમને તો અપમાન કર્યું.
હા હા. હમ.
કેમ તો પૂછ્યા વગર ચેન્જ કર્યો છે? જે દૂધનો કોઠો આવે છે ચેન્જ કર્યો છે ગાયનો.
અચ્છા. હમ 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 હમ.
ગાયના દૂધમાં ખેડૂતો પૈસા ઓછા મળે છે.
એ વચ્ચે સોલિયાની મંડળીએ પણ મને ફરિયાદ કરી હતી, બાપુપુરાની મંડળીએ પણ ફરિયાદ કરી હતી, એમના જ સમાજની મંડળીઓએ મને ફરિયાદ કરી હતી.
અચ્છા, હા.
ફરિયાદ લઈને પણ હું, કનુભાઈ ચૌધરી અને એલ કે પટેલે થઈને રજૂઆત કરી હતી કે તમે કોઠામાં કેમ ચેન્જ કર્યો છે?
હમ.
એ કોઠાના ચેન્જ કરવાથી અનેક ગણું પશુપાલકોનું નુકસાન થયું છે.
બરાબર.
પશુપાલકોનું નુકસાન ડેરી નફો કરીને એના એ પશુપાલકો પરત આલે છે.
હમ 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 હમ.
અને તમે આને 61 કરોડ રૂપિયા વ્યાજ અગાઉનું હતું, 61 કરોડ રૂપિયા વ્યાજ હતું, તો દેવું ઓછું થયું તો આ વખતે 91 કરોડ શનું થયું?
હમ હમ. અચ્છા.
ટ્રાન્સપોર્ટેશન ખર્ચો ડબલ થઈ ગયો, ડીઝલનો ભાવ ઘટ્યો છે.
અચ્છા.
એ વખત ડીઝલનો ભાવ 95-97 રૂપિયા હતો, ડીઝલનો ભાવ ઘટ્યો છે તો પણ ડબલ ટ્રાન્સપોર્ટેશન થઈ ગયું.
હમ હમ. હા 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 હા.
આ ટ્રાન્સપોર્ટેશનમાં દિલીપભાઈ ચૌધરીની ગાડીઓ ફરે છે અંદર, ફાલ્ગુનભાઈ ચૌધરી એમના હેડ છે, એમને 4 પ્રમોશન આલી દીધા છે એમને પૂછ્યા વગર બોર્ડમાં.
અચ્છા, ના ના, બરાબર.
4 પ્રમોશન આલી દીધા વગર નોકરીએ. પછી તો નોકરીએ બેસ્યા.
હા હા
વિપુલભાઈ વખત નોકરી નતા કરતા ફાલ્ગુનભાઈ, એ 2 વર્ષ ઘેર બે રહ્યા એટલે પહેલા જ વર્ષે એમને 4 પ્રમોશન આપ્યા છે.
હા હા. હમ હમ.
પ્રમોશનમાં એમને ગડબડ ગોટાળા કર્યા છે
બરાબર છે, ના ના ના, બરાબર.
અને એને ભરતીમાં પણ ગોટાળા કર્યા છે. એટલે કોઈ વસ્તુમાં બાકી નહીં.